જીવ ને શિવ આ બે અવસ્થા છે ભાઈ. જ્યાં સુધી નિજ અનુભવ થાય ને એમાં લાગે છે ત્યાં સુધી જીવ દશા છે ભાઈ. હવે જીવ દશા મટતા, કારણ કે જેની શિવ અવસ્થા આવી ભાઈ, શિવ અવસ્થા આવી જેને કહેવામાં આવ્યા બ્રહ્માનંદ ભાઈ, એને આઠે પોરાન પછી પલે પલે એને આઠે પોર એવી લહેરું છૂટતી ભાઈ, આપોઆપ મનોમન આનંદ કરે. ઈશ્વરને ને એને કોઈ અંતરું હોય નહીં પણ એવો આનંદ મેળવવા માટે સંતોએ કીધું છે કે ભાઈ આસાર વિસાર વાણીને વ્રતમાં આ તારા શુદ્ધ રાખ, હકે બોલને હકે હાલ, સત્ય લે સત્ય દે, સત્ય કર વ્યવહાર. ભાઈ એક દિને સમય તું સત્ય છો, તારામાં જ પ્રગટે ભાઈ, તારામાં જ બિરાજમાન થાય. આ સત્ય જેવી વાત સમજો તો વાત બોલવું એટલે હાવ હેલી, પણ વાત બહુ મોટી. હવે આવી વાત જો આપણને સદગુરુએ કેટલાય જન્મનું પુણ્ય ભેગું થાય ને ત્યાં આપણને ગુરુનું શરણ મળે. એવું ન સમજવું કે આપણે કેવા હતા અને આપણને ગુરુ મળી ગયા, પણ કાંઈક તમે પૂર્વે જન્મે હતા ભાઈ અને તમારી બેલસના પડી એટલે તમને પાછી મળી. નકર સંતો, એક સંતો એવું પણ બોલેલા છે કે ભાઈ મળ્યા એને મળવાના પૂર્વજન્મની પ્રીતે, એ કે નવા ખાતા તો નહીં જ પડે નિજ નામની અંદર, આ યુગો યુગની રીતે. યુગ અનંત ભલે વયા જાય પણ નવા ખાતા કદાચ પડી ગયા હોય તો પણ એમાં હાલતા નથી, કારણ કે 33 માઇલો જીવ હોય એ જ આ વાતને સમજી શકે એમ છે ભાઈ. નકર આ વાત સમજી શકે એમ છે ને, જેમ છે તેમ સમજવા માટે 33 માઇલો જીવ હોય એ સમજી શકે, બાકી સમજી ન હોય. કારણ કે સત્ય વસ્તુ જ એવી છે, કારણ કે સત્ય તમારે બોલવું એ જ કરવું અને બોલવું એ જ થાય એવી વસ્તુ તમે, તો એનું નામ જ સત્ય કહેવાય. આમ બોલવું ને આમ એનું આમાં કામ નથી. બોલ્યા પહેલા વિચાર આખવો, વિચાર કર્યા પહેલા વિચાર ધારાને આખવી ભાઈ. સંતોએ કીધું કે કરમ મરમ ને ધરમ આ ત્રણેય વસ્તુ ન સમજ તો બેઠો રે નરમે નરમ ભાઈ. સમજ નહીં તો પણ આ ત્રણેય વસ્તુ જો સમજાય કે કરમ ધરમ ને મરમ આ કોને કહેવાય, કારણ કે પોતે નિજ અનુભવ, પોતે પોતાનો નિજ અનુભવ કઈએ થાય. કારણ કે જે અહંકાર છે હુકાર, અહંકાર ને હુકાર એનો ઝાર થઈ જાય ભાઈ.
ખાલી બ્રહ્મ શક્તિ એક જ હોય, કારણ કે એક શ્વાસ આવે છે એ ઠંડો છે, ફેંકાય છે, ગરમ છે, કારણ કે અહંકાર ને અહંકાર બે એમાં ઓગળી જાય. અને પછી જે તમને તીવ્ર ગતિ થઈ કે જે તમને દિવ્ય દ્રષ્ટિ ખુલી છે ભાઈ, તો એને સંતો કહે છે બ્રહ્માંડ. એ કોઈ જીવ નથી, કોઈ શિવ નથી, કોઈ નારી નથી, કોઈ નર નથી ભાઈ, એ નિરાકાર જેવી વસ્તુ છે. પણ એ આપણે આ સાંભળે ને કે બધા એ વિષય નહીં ભાઈ, એને અનુભવથી, નિજ અનુભવથી માણવાની વસ્તુ છે. એટલે કોઈ પણને ગુરુની ગમ જીવનની અંદર ખાધા જેવી કહેતા હોય તો ગુરુની ગમ, નકર આ જીવન આપણે કોઈ 100 વર્ષને પટે આવેલા છે, 80 વર્ષને પટે આવેલા છે, કોઈ 60 વર્ષને પટે, કોઈ 50 વર્ષના પટે, કોઈ 25 વર્ષના પટે. એક દિને સમયે તમારે મારે બધાને આ ખાલને છોડવી જ પડશે ભાઈ. પણ છતાંય જે સદગુરુને શરણે જઈને નામને જે સમજેલા છે એ નામમાં જ ખાલને પાડો. એટલે સંતોએ કીધું છે કે ભાઈ ભૂખો રાખવું, અહીંયા હુરાવું, શરીર નીકળાવું ખાલ, અને એ છતાંય ન છોડ મને તો પછી તને કરું નામથી ન્યાલ. કારણ કે નામ છે એ ત્રણ લોકમાં વ્યાપક છે. ભરતભાઈ બોલ નાખવું હેલું છે, લાખાભાઈ બોલ નાખવું હેલું છે, સમજવું બહુ અઘરું છે. કારણ કે શરીરની ખાલ પડે ને તો એક શબ્દ સમજાય. કારણ કે જે સંતો કોઈ પણ થઈ ગયા આગળ એને કોઈ સંતને શરીર લગાડવામાં આવ્યું, કોઈને પરમ પૂજ્ય લગાડવામાં આવ્યું, પછી જ એનું નામ આવે, પણ એ વસ્તુ આવી ક્યાંથી? પુષ્પ એટલે હું? પુષ્પ એટલે કોઈ આમ ફૂલડા છે, કોઈ ડોલર છે, શું છે? અમૂલક એવો ખજાનો તમારા હૃદયની અંદર પડેલો છે ભાઈ. કારણ કે એ ખજાનો જેમ તમે વાપરો એમ નવો નવો નીકળે, વાપરો એમ નવો નવો નીકળે. પણ સંતોએ એમાં કંઈક કીધેલું છે, વાપરવાની એની જુક્તિ બતાવેલી છે ભાઈ. પણ જો એ જુક્તિ સમજાય તો એ ખજાનો નીકળે, નકર નહીં, નકર ન નીકળે. નકર તો એ કાઢવા જાવ તો અમુક આ ભોગડ ભીળાય ભાઈ, એક તાળું હોય બે લાગે. એટલે સંતોએ એવું કીધેલું છે કે ભાઈ એ ખજાનો જો કાઢવો હોય, શ્વાસો શ્વાસની સુમિરન સંતોના નામની કરવાની કીધી ભાઈ કે કર શ્વાસ કે સુમિરની જપી લે અજંપા જાપ. એ કે પરમ તત્વ કો ધ્યાન ધરી લે, એ કે સોહમ સે આર પાર. એ કે સોહમ તો પરોવી લે આને પવનમાં, બાંધી લે મેરુને સુમેર. એ કે બ્રહ્મ ગાંઠને તું હૃદય ધરી લે, પછી ઈદમિંદ માલા ફેર. એ કે માલા હે કોઈ નિજ નામ કી ફેરેંગા કોઈ દાસ. એ કે ભવ જલ ભટકે નહીં ને કટે કર્મ કી ફાસ. આ ફાસલા માલી તારે બારું નીકળવું હોય, કારણ કે ગાળિયો તો કાળે નાખી જ દીધેલો છે, તમામની માથે કાળ તો છે જ ભાઈ, કોઈને ન મૂકે. પણ જે એ નામની અંદર મર્યા ને એને કીધું કે ભાઈ બે ધડકથી આવતો રહે, તારે ગમે તે આવું તેની માટે સ્વીટ છે, કાળનું પણ ના કાંઈ હાલે. બોલો, હવે આવું નામ સંતોએ આપણને એને બતાવ્યું. તમે એક વિચાર તો કરો, કારણ કે એને આ નામની ખોજ અમે કેમ કરીએ છીએ? કારણ કે શબ્દે માર્યા, શબ્દે મરી ગયા, શબ્દે છોડી દીધા રાજને પાટ. ભાઈ છોડી દીધા છે ને તમે નજરની સામે, હે? તો પણ એ એવો કઈ શબ્દ એવો કે બધું છોડી દીધું તો એને કાંઈ આમ ન થયું કે મેં આ વસ્તુ છોડી દીધું. પણ જેમ જેમ જીવ શિવ ન બને અને શબ્દને શોધે તો એ પોતે પાછો બંધાય છે, છોડાવે શબ્દ. જીવ દિશા જ્યાં સુધી ન જાય ત્યાં સુધી કોઈ પણ જીવ શબ્દનો અધિકારી નથી, કારણ કે આવરણ રૂપ થાય. કારણ કે પ્રથમ તો પેલો આપણો દેહનો વરણ નથી મટતો ભાઈ, કે હું ફલાણો ભાઈ છું, હું ફલાણો કોળી છું, હું ફલાણો છું. આનું મૂળ ક્યાં બાળવાનું? એ કે જ્યાં જોવું ત્યાં તારી તસવીર દેખાય છે. ત્રિકમ સાહેબ કહે કે અસરત ધાર હોઈ જાય છે ભાઈ. હવે એને એવું નામ પાડ્યું હોય કે આ નામ જ્યાં જોવું ને કે તારી તસવીર તો દેખાય છે, પણ આ તારા જે નામ જે ગુરુ તે બતાવ્યું એની અસરત તો ધાર હોઈ જાય છે. હવે એવા નામને જો આપણે પામેલા હોય અને એ નામની આપણને વેદના હોય તો એ નામ જ આપણે એ નામને પામેલા હોય, એની વેદના હોય, એની માટે મોક્ષનો દ્વાર ખુલ્લો છે ભાઈ. એને દ્વાર ખોલવાની જરૂર નથી ભાઈ. અને સદગુરુએ આપણે વાટ જોઈ કે ભાઈ મોક્ષ મને કઈએ મળે. સદગુરુને શરણે ગયા ને મોક્ષ આપી દીધો, પણ આપણો શિકાર ભાવ નથી. આપણો શિકાર ભાવ હોય તો ભલામણ આપણે ત્રણ લોકના અધિકારી બનાવ્યા. કારણ કે નહોતા સંદા, નહોતા સૂરજ, નહોતા નવલખ તારા ભાઈ, આકાશ અને પતાળ અને પૃથ્વી પણ નહોતા, ના બેઠા સદગુરુ અમારા. કારણ કે ત્રણ લોકના વ્યાપક સદગુરુએ આપણને બનાવ્યા. અને સદગુરુનો ભાવ એવો નથી, એને કીધું મારાથી મારો શિષ્ય સવાયો જ હોવો જોઈએ.
પણ હવે આપણને વેદના નથી કરવું હું, કારણ કે આપણો ભાવ જ છે, હું શિષ્ય છું. કારણ કે આ તો એક જ ડાળે દોનો પક્ષી, ગુરુને શિષ્ય બે ખેલે દાવ. ભાઈ ગુરુ એક જ ડાળના પક્ષી ગુરુને શિષ્ય દોનો ખેલે દાવ. આપે આવ્યા ખેલે ને આપે જવાના છે, અરે કોઈ આવવા નથી. પણ જે સદગુરુએ શાન દીધી, શાનને લઈને જે હાલ્યા ભાઈ, એનો જ બેડો પાર થયો. આપણે તો ઘણા જોયા હોય, હવે એવા આવતા નથી, નકર નટ બદાણી આવે ખબર ગામમાં ભાઈ, આમ બે વાહડા બાંધાવે, આમ બાંધાવે, વચ્ચે નાડું બાંધેલું હોય. આખા ગામમાં બધાય માણસો ભેગા થયેલા હોય, ઓલો એક જ હરખો આમ હાલ્યો જતો હોય, નાડાની માથે હાલ્યો જતો હોય, બધા કે એ આગળ પડી જાય, એ પડી જાય, એ પડી જાય, એ ન પડે, કારણ કે એની સુરતાથી એનો તાર જ ન તોડે. એમ જે નામની અંદર જાગી ગયો એટલે એ ગુરુ નામ લોહ લગન, એને કે લક્ષ્ય મિલો હોય લગાર, મરજી વા હશે એ મજુ માણસે એ કે, પણ જેવો આવો જેને લક્ષ્ય જ લગાર મળી ગયો હોય, જેને નિશાન જ નક્કી થઈ ગયા. બોલવાની વસ્તુ નથી, તમે બોલો નહીં તો ચાલે. હું તો એમ કહું કે બોલવું જ નહીં, કામ વિનાનું બોલવું જ નહીં ભાઈ. બોલે નહીં એની માટે બહુ સારું, એને મર્મ તરત સમજાય ભાઈ, નામનો મર્મ તરત સમજાય. કારણ કે આપણા દેહના ચાર ભાગ છે, કમરથી નીચે શુદ્ર છે, નાભી પર આજે નાભી પર આ છે કે ભાઈ એ બુંદ છે, છાતીનો ભાગ છે એ શક્તિ છે, અને ગરદનની માથે બ્રહ્મ છે. કારણ કે બ્રહ્મમાં વયા જાઓ એટલે ઢગલા ઢગલા શબ્દો ના પડ્યા, પણ એમાં એક જ ગુરુએ એવો શબ્દ બતાવ્યો, કારણ કે ત્રણ લોકમાં વ્યાપક છે અને આ 14 લોકનું સર્જન કરેલું છે. એને ગોતવા માટે, શોધવા માટે એવું નથી, કારણ કે લાખ કરોડ 52 કરોડ 50 ગંગાજી જઈને કોઈ મોટો યજ્ઞ કરે તો એ જે આ ધર્મને જે સમજીએ કે નહીં તોલે આવે એવું નથી ભાઈ, સમજીએ કે તો થાય. પછી આ નામમાં કલ પડી જાય. દેહનો ખોરાક અન્ન છે, આત્માનો ખોરાક છે એ નામ સ્મરણ છે ભાઈ. હવે એને એ નામ સ્મરણનું જો આત્માને એની આદત પડી જાય, સંતો એવું બોલેલા છે કે કલમાં પડે તો કલ પડે, કે બિન કલમે કલ નાય. કે સદગુરુ ખોલી દે કલમ કે કડી તો કલ હે કલ નહીં. પણ હવે આ ખોલી દે તો એ કલ પડે, પણ હવે કલ ન પડે. હાલો નેવર્યા હોય તે ઈશ્વર ભજન કરવું, અને કામ હોય તે હવે એ ના આવે જાય મારે નેવર્યા છે તે આ થોડું નામનું કર્યા કરે. અને એને એ ખબર છે, હજી એવું ખબર એવું કંઈ ન માને, એને ખબર જ છે બધી.
કારણ કે 5 લાખની નુકસાની જતા હોય તમે એને મેકો નહીં એટલે એને 10 લાખનું દેવું પડે. કારણ કે સદગુરુ મહારાજ એવો છે ને, થપ્પડ મારીને દે ને થપ્પડ મારીને દે એવો છે ભાઈ. એટલે સંતોએ કીધું કે ભાઈ લાખો કામ પડતા મેકીને ભૂખ લાગે તો ખાઈ લે. અને હું એમ કહું કે કદાચ 5 લાખની 10 લાખની નુકસાની જતી હોય અને કોઈ જો એવા સાધુ મળી ગયા હોય અને એનો શબ્દ લાગતા જો કોઈ મોક્ષનો દ્વાર મળી જતો હોય તો એ કરી લેવું. એ કાંઈ અમથું ન એને કીધું હોય. કારણ કે સંતો એ છે કે જે કાંઈ જીવ દિશા છે એને બુદ્ધિ તોડવી અને સંતો છે એ બુદ્ધિને ન તોડવી, એટલે એને કીધું હોય. એટલે જે કાંઈ શેટું જવાનું નથી ભાઈ, કારણ કે એક જ ઠેકાણે આપણે રહેવાનું છે. કારણ કે જે આપણા ગુરુનું શરણ આપણે સ્વીકાર ભાવ છે. ગુરુ, હું એમ કહું કે ગુરુ ગુંગા, ગુરુ બાવરા, ગુરુ દેવન કા દેવ. એ કે શિષ્ય તો શેણા હે તો કરી લે સદગુરાની સેવ. ગુરુ કઈ નાતનો છે, ગુરુ કઈ જ્ઞાતિનો છે, એ જોવાનો તમે બેહો ભાઈ. એ જોવા બેહો તો આ બધું વરણ નહીં બટે ભાઈ. પણ તમને સમજાવ્યું હું એ તમે જોવો, એટલે ગુરુ તમારાથી દૂર જરાય નથી.